ક્યારે, કેમ અને કેવી રીતે કરવામાં આવે છે નર્મદાની પરિક્રમા? અને નર્મદા યાત્રા પર જતા પહેલા આ ત્રણ વસ્તુ ક્યારેય ન ભૂલતા અને વેદ વ્યાસ સાથે જોડાયેલી આ વાતોને ખાસ જાણી લેજો. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. uttarvahini narmada parikrama એ ગુજરાત રાજ્યના રાજપીપળા નજીક નર્મદા નદીના કાંઠા પર કરવામાં આવતી એક પરિક્રમા છે. આ પરિક્રમા ચૈત્ર સુદ એકમથી ચૈત્ર વદ અમાસ સુધીના સમયગાળામાં પગેથી ચાલીને કરવામાં આવતી પરિક્રમા છે. આ એક મહિના દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા કરીને ધન્યતા અનુભવે છે. અને ભારતની નાની મોટી લગભગ બસો નદીઓ છે અને ગંગા દેશની સૌથી મોટી નદી કહેવાય છે. અને જ્યારે નર્મદા એકમાત્ર એવી નદી છે જે સંપૂર્ણ પરિક્રમા કરે છે. અને કહેવાય છે કે ગંગા નદીના સ્નાન કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય નર્મદા નદીના દર્શન કરવાથી મળે છે. અને દર વર્ષે લાખો લોકો આ નર્મદાની પરિક્રમામાં સામેલ થાય છે. અને તમને જણાવી દઈએ કે આ ચાર વરસાદી મહિનાઓ એટલે કે ચતુર્માસ સિવાય આખું વર્ષ ભક્તો નર્મદા નદીની પરિક્રમા કરે છે. આ દરમિયાન તેઓ ઘણી મહત્વની વસ્તુઓ તેની સાથે રાખે છે અને આ પૈકી પરિક્રમા દરમિયાન ત્રણ મુખ્ય વસ્તુઓ મહત્વ ધરાવે છે. પ્રથમ લાકડી છે, બીજું કમંડળ છે અને ત્રીજું પાણીની નાની બોટલ છે. હવે જાણીએ પાણીની બોટલનું મહત્વ વિશે. પરિક્રમા શરૂ કરતી વખતે આ બોટલમાં નર્મદાનું પાણી ભરવામાં આવે છે. કહેવાય છે કે પરિક્રમા દરમિયાન હંમેશા નર્મદાના દર્શન કરવા જોઈએ અને નર્મદા નદીના જ પાણીમાં સ્નાન કરવું જોઈએ. જ્યારે નર્મદા દેખાતી નથી અથવા તો નર્મદા સ્નાન શક્ય નથી ત્યારે સામાન્ય પાણીથી સ્નાન કર્યા બાદ બોટલમાંથી પાણી પોતાના પર છાંટવામાં આવે છે અને આને નર્મદા સ્નાન ગણવામાં આવે છે. હવે જાણીએ કમંડલની ઉપયોગિતા અને તેનું મહત્વ. પરિક્રમા દરમિયાન પાણીને લગતું જે પણ કાર્ય કરવાનું હોય છે, જેમ કે પૂજા કરવી, પીવાનું પાણી, રસોઈ બનાવવાનું પાણી અથવા શૌચ માટેનું પાણી, આ કમંડલનો ઉપયોગ કરીને તેમાં પાણી ભરીને કરવામાં આવે છે. અને દરેક કામ કરતા પહેલા માંજાને વારંવાર સાફ કરવામાં આવે છે. આજકાલ કમંડલનું સ્થાન અન્ય વાસણોએ લઈ લીધેલું છે. હવે જાણીએ સજાની ઉપયોગિતા અને તેના મહત્વ વિશે. દંડ પરિક્રમા એ લોકોનું ત્રીજું ચરણ કહેવાય છે. આ સજાએ નર્મદાનો માર્ગ બદલી નાખ્યો હતો અને આની સાથે એક વાર્તા પણ જોડાયેલી છે. એકવાર મહર્ષિ વેદવ્યાસે તેમના સ્થાન પર યજ્ઞનું આયોજન કર્યું હતું અને તમામ ઋષિઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પણ વ્યાસ મુનિનો આશ્રમ દક્ષિણના કિનારે હતો અને સંત બધા ઉત્તરના કિનારે હતા. આવી સ્થિતિમાં દક્ષિણ કિનારે પૂજા થઈ શકી નહીં અને નર્મદાએ અહીંયાથી દિશા બદલી. પછી વ્યાસ મુનિએ નર્મદાની પૂજા કરી, જેના કારણે નર્મદાના દર્શન થયા. અને વ્યાસ મુનિએ ઉત્તર કિનારે પોતાના આશ્રમ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પણ તે શક્ય હતું નહીં. ત્યારે નર્મદા માતાએ કહ્યું કે આ લાકડી લો અને તેને જમીન પર ફેંકી દો.
આ લાકડી જ્યાં પણ પડશે તે દિશામાં હું ઉડીશ. અને જ્યારે વ્યાસ મુનિએ તેની સજાને ગુમાવી ત્યારે નર્મદાએ તેની દિશા બદલી અને આશ્રમ ઉત્તર કિનારે બન્યો. અને જો તમે નર્મદાના નકશા પર નજર નાખો તો તમને મંડળા પાસે નર્મદાનો પવન ફૂંકાતો જોવા મળશે. હાલમાં વ્યાસ મુનિનો આશ્રમ પણ માંડલામાં છે. જય નર્મદા માતા.